હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું સુરતી ઘારી. તેના માટે મેં અહીંયા એક વાટકો મેંદાનો લોટ લીધો છે અને 3 ચમચી આપણે ઘીનું મોણ દેવાનું છે. અને હવે મિક્સ કરી લેશું. અહીંયા જો તમે ઘી મેં મિક્સ કરી લીધું છે. આવી રીતે આપણે મોણ દેવાનું છે અને હવે થોડું થોડું પાણી ઉમેરીને લોટ બાંધી દેવાનો છે. અને આ લોટ રોટલીથી સહેજ કઠણ બાંધવાનો છે, બહુ ઢીલોય નહીં, બહુ કઠણ નહીં, તેવી રીતે બાંધવાનો છે. એટલે આપણી ઘારી એકદમ સરસ બનશે. અને તમે આ માપ પ્રમાણે બનાવશો તો પહેલી વાર તમે ઘારી બનાવશો ને તોય સરસ બનશે. અને અહીંયા તમે જોઈ શકો છો મેં લોટ બાંધી દીધો છે અને હવે આપણે એને 10 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. અને અહીંયા 100 ગ્રામ મેં બદામ લીધી છે અને 100 ગ્રામ મેં પિસ્તા લીધા છે અને માવો લીધો છે. અને બદામ અને પિસ્તાને આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. અને અહીંયા મેં મિક્સર જાર લઈ લીધું છે, તેમાં બદામ અને પિસ્તા ઉમેરી દઈશું અને ચાલુ બંધ ચાલુ બંધ કરીને ક્રશ કરવાનું છે, બહુ પાવડર નથી કરવાનો. અહીંયા તમે જુઓ છો મેં આવી રીતે દરદરું કર્યું છે, બહુ પાવડર નહીં કરવાનો, એટલે સ્વાદ બહુ સરસ આવશે. અને અહીંયા મેં કડાઈ લઈ લીધી છે, તેમાં આપણે માવો ઉમેરી દઈશું અને માવાને ઘી છૂટું પડે ને ત્યાં સુધી શેકી લેવાનો છે. અને માવો શેકતી વખતે ધીમો ગેસ રાખવાનો, ગળી ન જાય તેનું ધ્યાન રાખવાનું. આપણો માવો શેકાઈ ગયો છે, જુઓ તમે આ ભેગો થઈ ગયો છે, એટલે આપણો માવો તૈયાર છે. આવી રીતે શેકી લેવાનો અને એક થાળીમાં કાઢી લેશું. અને અહીંયા મેં બીજી નાની કડાઈ લઈ લીધી છે, તેમાં આપણે 2 ચમચી જેટલું ઘી ઉમેરશું. અને 3 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે જાડો, તેને આપણે શેકી લેવાનો છે. અને તમારી પાસે જાડો ન હોય તો તમે ઝીણો પણ લઈ શકો. એટલે આપણે જે ઘારી બનાવીએ છીએ તેમાં બાઇટિંગ બહુ સરસ આવે આનાથી. અને ધીમા ગેસે શેકી લેવાનો છે, એક સુગંધ આવે ને ત્યાં સુધી.
અને અહીંયા તમે જોઈ શકો છો, જો તમે, આપણો ચણાનો લોટ એકદમ હલકો થઈ ગયો છે અને ફૂલી ગયો છે. આવી રીતે શેકી લેવાનો. અને અહીંયા લોટ શેકાઈ ગયો છે, તેને પણ માવાની સાથે કાઢી લઈશું અને ઠરવા દઈશું. અહીંયા માવો અને ચણાનો લોટ શેક્યો હતો તે ઠરી ગયો છે, તમે જોઈ શકો છો આવી રીતે. અને હવે તેમાં આજે આપણે ડ્રાયફ્રૂટ ક્રશ કર્યું હતું તે ઉમેરી દેવાનું છે. અને અહીંયા બુરું ખાંડ લીધી છે, તમે સાકર પણ લઈ શકો અને ગળપણ પ્રમાણે તમારે ઉમેરી દેવાનું. અને અડધી ચમચી અહીંયા મેં એલસી પાવડર લીધો છે, તેને પણ ઉમેરી દઈશું. અને ગળપણ તમે જેટલું ખાતા હો એ પ્રમાણે તમારે બુરું ખાંડ લેવાની. દળેલી ખાંડ નથી આમાં ઉમેરવાની, તમારે બજારમાંથી જે બુરું મળે છે તે જ લેવાનું છે, એનાથી સ્વાદ બહુ સરસ આવશે. અને બધું મિક્સ કરી લેવાનું છે. અને બુરું ખાંડ હંમેશા માવોની ઠરી જાય ને પછી જ ઉમેરવાનું. અહીંયા જો મેં સ્ટફિંગ તૈયાર કરી લીધું છે બધું મિક્સ કરીને. અને અહીંયા તમને જો બહુ કોરું લાગતું હોય તો અહીંયા તમે ઘી પણ ઉમેરી શકો. અને અહીંયા મેં આવું કટર લઈ લીધું છે, એટલે એક સરખો ઘારીનો શેપ પડે. અને તેમાં આપણે આમ નાખી દઈશું આમાં અને દબાવી દઈશું. જુઓ તમે, આવી રીતે આપણે બધી ઘારી તૈયાર કરી લેવાની છે. અને અહીંયા આપણો લોટ એ પણ રેડી છે. હવે આપણે એમાંથી એક રોટલી વણી લઈશું. બહુ જાડી રોટલી નથી વણવાની, પતલી એવી રોટલી વણવાની છે. અહીંયા જો મેં પતલી રોટલી વણી લીધી છે અને જે આપણે આ સ્ટફિંગનું ઘારી તૈયાર કરી છે તે એમાં મૂકી દેવાની છે. અને આવી રીતે એક પછી એક ઝાલરની જેમ પાડી દેવાનું છે. અને આવી રીતે ફેરવી અને વધારાનું કાઢી લેવાનું અને દબાવી દેવાનું છે.
તમે જોઈ શકો છો, અહીંયા મેં ઘારીનો શેપ આપી દીધો છે બે બાજુ. આવી રીતે આપણે બધી ઘારીને રોટલી વણીને તૈયાર કરી લેવાની છે. અને અહીંયા મેં બધી ઘારીને રેડી કરી લીધી છે, તમે જોઈ શકો છો. અને હવે એને આપણે તળી લેવાની છે. તેના માટે મેં અહીંયા કડાઈમાં ઘી ઉમેરશું અને આ ઘારીને ઘીમાં જ તે આપણે તળવાની છે. અને અહીંયા ઘી પણ ગરમ થઈ ગયું છે, બહુ ગરમ નથી કરવાનું. અને હવે એમાં આપણે ઘારી તળવાની છે. અને આ જે જાડું પડ છે ને તે આવી રીતે પહેલાં ઉમેરી દેવાનું, પતલું પડ ઊંધું રાખવાનું. અને તળવા માટે હંમેશા પગથું વાસણ લેવાનું. અને ધીમા ગેસે એને તળી લેશું. અને હવે એને પલટાવી લેશું. અને બહુ નથી તળાવા દેવાની, એકદમ વ્હાઈટ ઉપર જેમ રહે એમ તળવાની છે. અને અહીંયા આપણી ઘારી તળાઈ ગઈ છે અને હવે કાઢી લેશું. અહીંયા તમે જોઈ શકો છો, મેં બીજો બેસ પણ તળી લીધો છે અને ફૂલી સરસ છે આપણી ઘારી, એકદમ સરસ બની છે. અને હવે કાઢી લેશું. આવી રીતે સેજ વ્હાઈટ રહે ને એવી રીતે આપણે તળવાની છે. અને અહીંયા મેં એક કડાઈ લઈ લીધી છે, તેમાં આપણે થોડું ઘી ઉમેરી દઈશું. અને બહુ ગરમ નથી કરવાનું, થોડુંક તે ગરમ કરવાનું છે. ગરમ થઈ ગયું છે અને એક વાટકામાં લઈ લઈશું. અને ઠરી જાય ને પછી આપણે ફ્રીઝરમાં મૂકી દેવાનું છે, એટલે થોડુંક જાડું થઈ જાય ઘી. અને આમાં જે ઘારીમાં આપણે ઘી વાપરીએ છીએ તે ખંભાતનું જાડું ઘી આવે છે, તે આપણી પાસે ન હોય એટલે આવી રીતે બનાવશું. અહીંયા જો તમે, ફ્રીઝરમાં મેં ઘી મૂકી દીધું હતું, 2 કલાકમાં આવી રીતે જામી ગયું છે. અને હવે આને આપણે ખૂબ ફેટી લેવાનું છે, એટલે એક ફીણ જેવું કરી લેવાનું છે. અને આવી રીતે ખૂબ ફેટી લેવાનું છે. અને અહીંયા મેં ઘારી લઈ લીધી છે અને ઉપર આપણે આ જે ઘી રેડી કર્યું છે જાડું તે લગાવી દઈશું આવી રીતે. ઉપર મેં ઘી લગાવી દીધું છે, ઉપરથી આપણે પિસ્તા લગાવી દઈશું અને થોડુંક કેસર લગાવી દઈશું.
જુઓ તમે, અંદરથી પણ સરસ બની છે. અહીંયા મારી ઘારી રેડી છે, તમે જોઈ શકો છો, અંદરથી પણ સરસ બની છે. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હું ફરીથી મળીશ એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.